નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની હજુ પણ આગાહી કરવામાં આવી છે, કારણ કે બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમ ગુજરાત ઉપર આવતાની સાથે જ સાવ ધીમી પડી ચૂકી છે. ચારથી પાંચ કિલોમીટર પ્રતિ કલાકે તે આગળ વધી રહી છે, જેના કારણે હજુ આગામી બે દિવસ ગુજરાત ઉપર રહેશે અને ગુજરાત ઉપરથી પસાર થઈ અરબી સમુદ્રમાં પહોંચ્યા પછી vavazodu બનવાની સંભાવના રહેલી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, vavazodu બનશે કે આ સિસ્ટમ ગુજરાતને હજુ પણ બોતેર કલાક સુધી તડબડાટી બોલાવી શકે છે? તો જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ, અત્યારે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. અત્યારની વાત કરીએ તે પહેલા આપણે વાત કરીએ કે આજે રાત્રે બે વાગ્યાથી ચાર વાગ્યા સુધીની બે કલાકની અંદર એકસો ને ચાર તાલુકાની અંદર વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જેમાં ચારથી પાંચ તાલુકા એવા છે બે ઇંચથી લઈ અને પાંચ છ ઇંચ સુધીનો વરસાદ પડી ચૂક્યો છે. ગઈકાલની વાત કરીએ તો ગત ચોવીસ કલાકમાં ટોટલ બસો ને સુડતાલીસ જેટલા તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધારે ચૌદ પંદર ઇંચ જેટલો વરસાદ જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર આજુબાજુના વિસ્તારોમાં નોંધાઈ ચૂક્યો છે. તો કહી શકાય કે દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર અને કચ્છમાં મેઘ તાંડવની શરૂઆત થઈ ચૂકી છે. જુનાગઢ સુધીના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદની સંભાવના રહેલી છે. તો જોઈએ અત્યારે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે. તો કચ્છના વિસ્તારોની વાત કરીએ, જેમાં સૌથી વધારે અત્યારે માંડવી, મુન્દ્રા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવડ, જામનગર, ધ્રોલ સાઈડના જે વિસ્તારો છે આ બધા વિસ્તારો તેમાં અતિ ભયંકર વરસાદની સંભાવના છે. પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, ભાણવડ, જેતપુર, ગોંડલ સાઈડના જે વિસ્તારો છે, કાલાવડ, શાપર, વેરાવળ, જસદણ, ચોટીલા અને બાબરા આજુબાજુના જે વિસ્તારો છે, જેતપુર, બોટાદ, રાણપુર, લીંબડી, ધંધુકા, બરવાળા, ગઢડા, ચોટીલા, થાન, રાજકોટ આ બધા વિસ્તારો. તો ખાસ કરીને વલભીપુર, ભાવનગર, શિહોર, પાલીતાણા આજુબાજુ હળવો મધ્યમ વરસાદ રહેશે, જેમાં તળાજા, સાવરકુંડલા, મહુવા સુધી હળવો વરસાદ. રાજુલા સાઈડ જતા વરસાદની તીવ્રતા વધશે. તુલસીશ્યામ, ઉના, કોડીનાર આજુબાજુ વરસાદની તીવ્રતામાં વધારો થશે. માંગરોળ, વેરાવળ, કેશોદ આજુબાજુના તમામ વિસ્તારો, તેમજ જામનગરની આજુબાજુના વિસ્તારો જોઈએ, જેમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, ધ્રોલ આ જે બધા વિસ્તારો છે જેમાં અતિ ભારે વરસાદ જોવા મળશે. મોરબી, હળવદ, સાવડી આજુબાજુ હળવો મધ્યમ વરસાદ રહેશે. સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારોમાં કચ્છની વાત કરીએ તો ભચાઉ, ગાંધીધામ, ભુજ તેમજ મુંદ્રા, માંડવી, ગઢશીશા આ બધા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ રહેશે. નલિયા, નાગવીરી, નિરોણા, નવલખી, લખપત આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદની રાપર સુધીના વિસ્તારોમાં સંભાવના છે. તો વાત કરીએ ઉત્તર ગુજરાતના વિસ્તારોની, જેમાં દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ આજુબાજુના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર તેમજ સુઈગામ, થરાદ, ધાનેરા, ડીસા, ભાટસણ, આબુ રોડ, અંબાજી આ જે બધા વિસ્તારો છે પાલનપુર સાઈડના, તેમાં પણ ભારે વરસાદ પડશે. અંબાજી, આબુ રોડ, ખેડબ્રહ્મા તેમજ હિંમતનગર, વડનગર, મહેસાણા, માણસા, ગાંધીનગર, મોડાસા, માંડલી, ડુંગરપુર, સાગબારા તેમાં પણ હળવો મધ્યમ વરસાદ. મધ્ય ગુજરાતમાં વિરમગામ, ગાંધીનગર, કડી, અમદાવાદ, નળસરોવર, ધોળકામાં ભારે વરસાદ રહેશે. જ્યારે મહેમદાવાદ, મહુધા, ડાકોર, ગોધરા, પીપલોદ, લુણાવાડા, બાલાસિનોર, કપડવંજમાં સામાન્ય વરસાદ. દાહોદમાં વરસાદની હાલ કોઈ સંભાવના જણાતી નથી. બોરસદ, વડોદરા, કરજણ, ડભોઈ, છોટા ઉદેપુર સાઈડના વિસ્તારોમાં પણ સામાન્ય વરસાદ. દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા તેમજ વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદની સંભાવના છે. તો આ જે સિસ્ટમ છે, ડીપ ડિપ્રેશન બનેલું છે, તે હવે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. હજુ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ સુધી ગુજરાત ઉપર ભયંકર રીતે અસર કરી શકે છે. જોઈએ આજે બપોરના સમયગાળા દરમિયાનની અપડેટ, તો બપોરના સમયગાળા દરમિયાન સિસ્ટમ કચ્છ ઉપર એટલી બધી ભયંકર રીતે મજબૂત છે, જેના કારણે દ્વારકા સાઈડના વિસ્તારો ઓખા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, કાલાવડ, ભાણવડ તેમજ પોરબંદર, કુતિયાણા, ઉપલેટા સુધીના વિસ્તારોમાં અતિ ભયંકર તબાહી મચી શકે. જામનગર, ધ્રોલ, સાવડી, મોરબી, વાંકાનેર, રાજકોટ આ બધા વિસ્તારોને સાવચેત કરાયા છે. તો ગોંડલ સાઈડના જે વિસ્તારો છે, જેતપુર, જુનાગઢ, બગસરા આજુબાજુના વિસ્તારો, માંગરોળ, કેશોદ, વિસાવદર, વેરાવળ, તુલસીશ્યામ, રાજુલા સાઈડના વિસ્તારો અને કોડીનાર, ઉના આજુબાજુના વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ રહેશે. તો ખાસ સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગરમાં નહિવત વરસાદ એટલે કે સામાન્ય વરસાદ જોવા મળશે.
કચ્છની વાત કરીએ તો નલિયા, ખાવડા, લખપત, ભુજ, માંડવી, રાપર, ભચાઉ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, આબુ રોડ, પાલનપુર, થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી. મધ્ય ગુજરાતની વાત કરીએ ખંભાત, વડોદરા, ગોધરા, દાહોદ, છોટા ઉદેપુર, અલીરાજપુર તેમજ ભરૂચ, સુરત તેમજ તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો જોઈએ આજે સાંજના છ વાગ્યાની અપડેટ, જેમાં ફરી વખત એટલે કે આજે આખો દિવસ દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર ઉપર મેઘ તાંડવ. ગાંધીધામ, માંડવી, ભુજ, નલિયા, લખપત, ખાવડા, કચ્છના વિસ્તારોમાં પણ ભારે વરસાદ, જેમાં ગાંધીધામ, માંડવી આજુબાજુ અતિ ભયંકર વરસાદ. તો ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, ભાણવડ, પોરબંદરમાં અતિ ભયંકર તબાહીના દ્રશ્યો જૂનાગઢ સુધીના વિસ્તારોમાં જોવા મળશે. ગોંડલ, રાજકોટ અને મોરબી, ચોટીલા, જસદણ સુધી વરસાદની તીવ્રતા વધારે રહેશે, જ્યારે વેરાવળ, ઉના, મહુવા, અમરેલી, ભાવનગર સાઈડ તીવ્રતામાં સાવ નોંધપાત્ર ઘટાડો થશે. ભરૂચ, સુરત, તાપી આજુબાજુ પણ હળવો મધ્યમ વરસાદ રહેશે. બાકીના ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો રાધનપુરથી થરાદ, ધાનેરા, સાંતલપુર આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. આજે રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયે ખાસ લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપરમાં ભારેથી અતિભારે વરસાદ. તો દ્વારકા, ભાણવડ, પોરબંદર, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ, ગોંડલ, જસદણ, અમરેલી, બોટાદ, ભાવનગર સુધીના વિસ્તારો, જૂનાગઢ, અમરેલી સાઈડના વિસ્તારોમાં હળવો વરસાદ. વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણામાં નહિવત વરસાદ, ઝાપટા રૂપી વરસાદ પડશે માત્ર ને માત્ર. જ્યારે ખંભાત, વડોદરા, અમોદ, નડિયાદ, ગોધરા અને આજુબાજુના વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ. ઉત્તર ગુજરાતમાં પણ હવે તીવ્રતામાં ઘટાડો થશે. તો ખાસ કરીને આવતીકાલની અપડેટ જોઈએ. આવતીકાલે વહેલી સવારની અપડેટ, જેમાં સૌથી વધારે જો વરસાદની સંભાવના છે તે લખપત, નાગવીરી તેમજ નલિયા સાઈડના વિસ્તારો, ગઢશીશા, ભુજ, નિરોણા, ગાંધીધામ, માંડવી, મુન્દ્રા આ બધા વિસ્તારો. સૌરાષ્ટ્રમાં ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર તેમજ પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે, ધ્રોલ, સાવડી, મોરબી, વાંકાનેર, નવલખી સુધી ભારેથી અતિ ભયંકર વરસાદની તીવ્રતા રહેશે. બાકીના જે ગુજરાતના વિસ્તારો છે જેમાં હવે સામાન્ય હળવો વરસાદ પડશે. આવતીકાલે બપોરની વાત કરીએ તો આ બધા જે વિસ્તારો છે, કચ્છના તમામ વિસ્તારો અને જામનગર, પોરબંદર, દ્વારકા સુધીના જે વિસ્તારો છે જેમાં અતિ ભારે વરસાદ જોવા મળશે. હવે વાત કરીએ ઓગણત્રીસ તારીખે ખાસ કરીને બપોર પછીના સમયે તો જેમાં સાંજના સમયે ખાવડા, લખપત, નલિયા, ભુજ તેમજ માંડવી અને ગાંધીધામ, મુન્દ્રા, દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, અમરેલી, જૂનાગઢ, ભાણવડ, પોરબંદર આ જે બધા વિસ્તારો છે ત્યાં સુધી વરસાદની તીવ્રતામાં વધારો થશે. એટલે કે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં અતિ ભયંકર વરસાદની સંભાવના યથાવત રહેશે. ત્રીસ તારીખની સવારની અપડેટ જોઈએ તો લખપત, નલિયા, ભુજ અને માંડવી તેમજ દ્વારકા આજુબાજુના જે વિસ્તારો છે જેમાં ભારેથી અતિભારે વરસાદ ચાલુ રહેશે. ત્રીસ તારીખે બપોર પછીની વાત કરીએ તો સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી અને કરાચી આજુબાજુ પહોંચી જશે. એકત્રીસ તારીખની સ્થિતિ જોઈએ તો ગુજરાતમાં વરસાદની સંભાવના નહીવત છે, પરંતુ આગામી સમયમાં એક નવી સિસ્ટમ આવવાની છે તેની વાત કરીએ. ત્યાર પછી વાવાઝોડાની વાત કરીશું. તો હાલ બંગાળની ખાડીમાંથી નવી સિસ્ટમ જે આવી રહી છે તે બીજી તારીખે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં અસર કરશે અને ત્રણ તારીખની અંદર તે આગળ વધે તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિતના જે વિસ્તારો છે જેમાં હળવાથી ભારે મધ્યમ વરસાદ આપણને જોવા મળશે. તો સપ્ટેમ્બરમાં પણ પહેલા અઠવાડિયામાં અને બીજા અઠવાડિયામાં વરસાદની સંભાવના છે. હવે આપણે વાત કરીશું આ જે સિસ્ટમ છે તે vavazodu બનવાનું છે તેની અપડેટ જોઈએ. હવે અત્યારની આપણે સ્થિતિ જોઈએ, સવારની સ્થિતિ, તો અત્યારે પવનની ઝડપ ખૂબ છે. ખાસ દ્વારકા આજુબાજુ પંચોતેર કિલોમીટર પ્રતિ કલાક, જામનગર, રાજકોટ ત્રેસઠ, જુનાગઢ અઠ્ઠાવન, ભાવનગર સાઈડ છેતાલીસ, ઉત્તર ગુજરાતમાં અડતાલીસ, દક્ષિણ ગુજરાતમાં પણ પચાસ જેવી પવનની ઝડપ આપણને જોવા મળે છે. જ્યાં આ સિસ્ટમની આંખ છે ત્યાં પવનની ઝડપ નથી. અરબી સમુદ્રમાં એકાણું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ આપણને જોવા મળે છે અને vavazodu ગણી શકાય ખરું, જે આગામી સમયમાં બનવાનું છે. જ્યારે અરબી સમુદ્રમાં પહોંચે ત્યારે દ્વારકા, ભાટિયા આજુબાજુ અતિ ભયંકર પવન ફૂંકાઈ રહ્યો છે. આજે બપોર પછીના સમયની વાત કરીએ તો મોરબી બોતેર, જામનગર, દ્વારકા પાસઠ, પોરબંદર ઓગણસાઠ, જુનાગઢ ત્રેસઠ, ભાવનગર ત્રેસઠ, ઉત્તર મધ્ય ગુજરાત પંચાવન, દક્ષિણ ગુજરાતમાં બાસઠ કિલોમીટર પ્રતિ કલાક, કચ્છની અંદર એકાવનની પવનની ઝડપ છે. આજે રાત્રે પણ પવન ફૂંકાશે તો આજે અતિ ભયંકર પવન. આવતીકાલે ઓગણત્રીસ તારીખમાં જામનગર, દ્વારકા, મોરબી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં એકંદરે પંચાવનથી સાઠની પવનની ઝડપ રહેશે. ત્રીસ તારીખની અપડેટ જોઈએ, કચ્છના વિસ્તારોમાં એકાણું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દરિયા કિનારાના ભાગોમાં અને બાકીના ભાગોમાં ઓગણસિત્તેર સિત્તેરની પવનની ઝડપ ત્રીસ તારીખમાં રહેશે. એકત્રીસ તારીખની વાત કરીએ હવે આપણે, કરાચી આજુબાજુ થઈ અને સિસ્ટમ જ્યારે પહોંચશે અરબી સમુદ્રમાં ત્યારે તે મજબૂત સાયક્લોન બની શકે છે, જેમાં ખાસ કરીને જ્યારે દરિયાની અંદર પહોંચે ત્યારે સાયક્લોનમાં પરિવર્તિત થઈ શકે. એંશીથી નેવું કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે અને કરાચી આજુબાજુ અરબી સમુદ્રમાંથી તે vavazodu બની રહ્યું છે. જોઈએ આગામી કઈ રીતે આગળ વધી રહ્યું છે. મસ્કટ આજુબાજુ તે આગળ વધવાનું છે. પહેલી તારીખમાં તે મજબૂત બનશે અને એંશી પંચ્યાસીથી સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળશે અને આ રીતે આગળ વધી રહ્યું છે. આપ જોઈ શકો તે કઈ દિશામાં આગળ વધી રહ્યું છે. તો મસ્કટ ઉપર અહીં ટકરાવવાનું છે. ધીમે ધીમે આગળ વધશે અને પહેલી તારીખની અંદર બપોર પછી અથવા બીજી તારીખની અંદર તે vavazodu નબળું પડે અથવા તો ટકરાઈ પણ શકે છે, જે આગામી સમયમાં આપણને ખ્યાલ આવશે. કરાચી આજુબાજુથી તેનો જે ટ્રેક આ રીતે આપણે જોઈ શકીએ છીએ, ધીમી ગતિએ આગળ વધી રહ્યું છે પહેલી તારીખમાં. બીજી તારીખમાં મસ્કટના દરિયાકાંઠે અથવા તો ઓમાન તરફ પણ જઈ શકે છે. તો આ જે બધા વિસ્તારો છે તેમાં તેની શું અસર જશે તે પણ આવનારા સમયમાં ખ્યાલ આવશે, અથવા ત્યાંથી પાછું ફરીને ગુજરાત સુધી સિસ્ટમ પણ બની શકે છે. તો આ રીતે બીજી તારીખની અંદર તે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, જે ખાસ કરીને નબળું પડી રહ્યું છે અને ત્યાં પણ ભારેથી અતિ ભારે વરસાદ આપણને આજે બધા વિસ્તારો છે તેમાં જોવા મળશે. તો આ હતી vavazodu બનવાની અપડેટ. હવે આપણે વાત કરીએ આવનારા દસ દિવસમાં ગુજરાતના કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડવાનો છે. હવે આપણે જોઈએ આવનારા બોતેર કલાકની અંદર ગુજરાતમાં કયા વિસ્તારમાં વધુ વરસાદ પડશે. તો કચ્છના વિસ્તારો અને દ્વારકા, જામનગર, પોરબંદરના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ આવનારા ત્રણ દિવસમાં તેર ચૌદ ઇંચ જેવો પડવાની સંભાવના છે. તેમજ ખાસ કરીને ગાંધીધામ, નલિયા આજુબાજુ પણ દસથી અગિયાર ઇંચ વરસાદની સંભાવના છે. તો આ રીતે બોતેર કલાકમાં વરસાદ પડવાની સંભાવના છે. તેમજ આગામી દસ દિવસની ટોટલ એવરેજની વાત કરીએ તો જેમાં મધ્ય ગુજરાતના વિસ્તારોનો પણ સમાવેશ થાય છે, કારણ કે આવનારી બીજી સપ્ટેમ્બર આજુબાજુ સિસ્ટમ આવશે, તેની અસર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં જોવા મળશે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.